પોરબંદર ખારવાવાડમાં રહેતા ચેતક રમેશભાઈ મોતીવરસની દેશના અગ્ર કક્ષાના અગ્નિવીર સોલ્જર તરીકે પસંદગી થતાં સમસ્ત ખારવા સમાજ અને ખારવા મોતીવરસ સમાજનું ગૌરવ વધ્યું છે. ચેતકે ધોરણ 12 પાસ કર્યા બાદ ખારવા વ્યાયામવીર અને ખારવા સમાજમાં બોસ તરીકે જાણીતા પ્રેમજીભાઈ પોસ્તરિયા પાસે શારીરિક સખત ટ્રેનિંગ મેળવી હતી અને ચેતકની મહેનત સફળ થઈ છે. પોરબંદર ખારવા સમાજ દ્વારા ચેતકભાઈ અને કોચ પ્રેમજીભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું. પોરબંદર ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ શિયાળ, અધ્યક્ષ રણછોડભાઈ શિયાળ તથા પંચ પટેલો શ્રી આગેવાનો દ્વારા ઉત્તરોત્તર પ્રોત્સાહનથી ખારવા સમાજના યુવાનો સામાજિક, શૈક્ષણિક, આર્થિક અને વ્યક્તિ વિકાસ કરી રહ્યા છે અને સારી કારકિર્દી બનાવી રહ્યા છે.